રાજકોટમાં અમારી કંપની છે અતુલ મશીન ટૂલ્સ. અમે છેલ્લા 45 વર્ષથી રાજકોટમાં છીએ. બેઝિક અમે લોકો સિલિન્ડ્રિકલ ગ્રાઇન્ડિંગ મશીન અને સરફેસ ગ્રાઇન્ડિંગ મશીન બનાવી છે. આ લગભગ મારો છઠ્ઠો કે સાતમો એક્સપો છે. અમારી બ્રાન્ડ છે એ આરતી બ્રાન્ડમાં મશીન આવે છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં અમે લોકો મશીન સપ્લાય કરીએ છીએ અને અલગ અલગ એક્સપોમાં અમે લોકો ભાગ લેતા હોઈએ છીએ અને ખૂબ સારો પ્રતિસાદ મળતો હોય છે અમને એક્સપોનો. રાજકોટમાં અમારું પ્રોડક્ટ છેલ્લા 40 વર્ષથી છે અને 90% સબમર્સિબલ પંપ છે, પછી લાઇનર ઇન્ડસ્ટ્રીઝ છે, એટલે કે ઓટો પાર્ટ્સ ઇન્ડસ્ટ્રીઝ છે, એ બધા અમારા મેજર કસ્ટમર હોય છે. આ એક્સપો બહુ સરસ, આયોજક તરફથી બહુ સારો સપોર્ટ રહે છે દર વર્ષે. આ વખતે નહીં, આજે થોડીક આપણી આ સિચ્યુએશન હોય છે વરસાદની, પણ છતાં પણ એ લોકો એનાથી બનતું બહુ સારું કરેલું છે અને સારો સપોર્ટ મળે છે અમને દર વખતે. એમાં પણ ખૂબ સરસ. ગઈકાલે બુધવાર હતો એટલે રાજકોટમાં અમારે વીકલી ઓફ હોય છે, તો રાજકોટના ઘણા બધા અલગ અલગ ક્ષેત્રના બધા ઉદ્યોગકારો આવ્યા હતા અને સારો રિસ્પોન્સ છે ગઈકાલે અને આજે પણ બંને દિવસ.
હું ટ્રેડ અનંતા ઇન્ટરનેશનલ એલએલપીને રિપ્રેઝેન્ટ કરું છું. અમે સર્ક્યુલર સો કટિંગ મશીન્સ બનાવીએ છીએ. અમારું યુનિટ રાજકોટ મેટોડામાં જ આવેલું છે. હું પોતે 20 વર્ષથી આ સીએનસી મશીન મેન્યુફેક્ચરિંગ સાથે સંકળાયેલો છું અને હવે અમે આ જે અત્યારની નીડ છે, લોંગ બાર જે કાપવા માટેનું સોલ્યુશન છે, ઓટોમેટિક સોલ્યુશન, એ સર્ક્યુલર સો કટિંગ મશીન અમે ઇન્ફિની બ્રાન્ડથી હવે ચાલુ કરેલું છે અને એની સાથે સાથે અમે સિન્ટેક કંટ્રોલરના અમે ગુજરાતના ચેનલ પાર્ટનર પણ છીએ. તો અમે first time in India all casting બેડવાળું પહેલું મશીન અમે બનાવીએ છીએ. એન્ડ જે અત્યારે જે અમે રિપ્રેઝેન્ટ કરેલું છે એ 70 એમએમનો સ્ટેનલેસ સ્ટીલનો બાર અમે કટિંગ કરીને લાઈવ ડેમોન્સ્ટ્રેશન અહીંયા મૂકેલું છે. આ અમારું ઓમ ઇનડાયરેક્ટલી જોવા જાય તો પાંચમું એક્ઝિબિશન છે અહીંયા રાજકોટ મશીન ટૂલ શોનું અને અમને દર વખતે એક સારો રિસ્પોન્સ મળ્યો છે આયોજકો તરફથી કે જે દર વખતે ધીરે ધીરે થોડું જે શીખતા આવે છે એમાંથી દર વખતે કંઈક ઇમ્પ્રુવમેન્ટ જોવા મળેલું છે. સો આ મારું મશીન છે જે અમે અત્યારે ડિસ્પ્લે કરેલું છે. એની સાથે સાથે અમે સીએનસી મશીનના કંટ્રોલર્સ અને ઇન્ડસ્ટ્રીયલ રોબોટ્સ પણ અમારા સ્ટોલમાં ડિસ્પ્લે કરેલા છે.
મારું નામ હિતેશ પટેલ છે. અમે કાસ્ટિંગ ફાઉન્ડ્રી સાથે સંકળાયેલા છીએ. મશીન ટૂલ્સ, પંપ બોડી, બધી કાસ્ટિંગ ફાઉન્ડ્રીમાં અમે કાસ્ટિંગના કમ્પોનન્ટ સપ્લાય કરીએ છીએ. આજે રાજકોટના આંગણે આ જબરજસ્ત એક્ઝિબિશનનું આયોજન થયેલું છે. તેમાં અમે બધા સ્ટોલમાં ઇન્ટરવ્યુમાં એક્ઝિબિશન કરવા માટે ગયેલા અને એનું પણ બહુ સરસ રીતે બધી ગોઠવણીથી લઈ અને જે મશીન ટૂલ્સની નવી નવી ટેકનોલોજી જે છે, રોબોટિક્સ લાઇન જે બધી છે, એ બધું બહુ સરસ જોવા મળ્યું છે અને અત્યારના જે આયોજકોનું જે આયોજન છે તે પણ ખૂબ જ સરસ છે.
હું મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છું, પણ મારી ખરી ઓળખાણ એ જ રહેશે કે હું એમટીએમએનો મિત્ર છું અને મશીન ટૂલ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન ઘણા સમય સાથે મારા સાથે સંકળાયેલું છે. રાજકોટ મશીન ટૂલ શો નું આજે મેં વિઝિટ લીધેલી અને બહુ સરસ આયોજન કર્યું છે.
દેશ વિદેશના નાના મોટા ઘણા બધા ઉદ્યોગો અને ટ્રેડરો અને મશીન ટૂલ સાથે સંકળાયેલા અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ બધા અહીંયા હતા અને એક બહુ સારું પ્લેટફોર્મ રાજકોટને જ નહીં, દેશને જ નહીં, પણ overall, I would say, the entire domain કે જે મશીન ટૂલનું ડોમેન છે એને પૂરું પાડેલું છે. ઘણો બધો પ્રયાસ, ઘણી બધી મહેનત, ઘણો બધો પુરુષાર્થ આની પાછળ હશે અને એના માટે હું એમટીએમએને તથા અન્ય પાર્ટનર્સને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આઈ વિશ કે આવા ઇવેન્ટ્સ થતા રહે અને આપણા લોકલ અને રિજનલ ઉદ્યોગપતિઓને ટ્રેડ કરવાની સવલત મળે.